સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બનાસ બેંકમાંથી નવું એટીએમ કાર્ડ લેવા માટે ફોર્મ કઈ રીતના ભરવું. હા મિત્રો, તમારું ખાતું પણ બનાસ બેંકમાં છે અને તમે નવું એટીએમ કાર્ડ લેવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, તમે વિડીયોમાં લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, આ ફોર્મ છે બનાસ બેંકના એટીએમ કાર્ડ લેવાનું ફોર્મ. મિત્રો, જ્યારે તમે બનાસ બેંકમાં નવું એટીએમ કાર્ડ લેવા જશો ત્યાં તમને આવું ફોર્મ આપવામાં આવશે. આ ફોર્મને કઈ રીતના ભરવું? મિત્રો, આ ફોર્મને તમે સાવ સરળ રીતે ભરી શકશો અને અમુક બેંકોની અંદર આ ફોર્મ ભરવા માટે એકથી બે વ્યક્તિ રાખેલા હોય છે, પણ અમુક બેંકની અંદર વ્યક્તિ રાખેલા ના હોય તો તમે વિડીયાની મદદથી આ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા શાખા લખી દેવાની છે. જેમ કે અહીંયા મેં શાખા લખી નાખી વાવ. ત્યારબાદ નીચે અરજી તારીખ. તો મિત્રો, અહીંયા તમારે જે દિવસની તારીખ હોય એ દિવસની તારીખ લખી દેવાની છે. તારીખ લખ્યા પછી નીચે લખેલ છે પૂરું નામ અંગ્રેજીમાં. જુઓ મિત્રો, તમારું પૂરું નામ અંગ્રેજીમાં લખતા તમને ના આવડતું હોય તો તમે આધાર કાર્ડની મદદથી અંગ્રેજીમાં અહીંયા નામ લખી શકો છો. તો આધાર કાર્ડમાં જોઈને અહીંયા તમારે નામ પૂરું લખી દેવાનું છે અંગ્રેજીમાં. નામ લખ્યા પછી નીચે લખેલ છે ખાતા નંબર. તો મિત્રો, પાસબુકમાં જોઈને તમારે અહીંયા ખાતા નંબર લખી દેવાનો છે. ખાતા નંબર લખ્યા પછી તો મિત્રો જુઓ, તમે નવું એટીએમ કાર્ડ લેવા માંગો છો તો તમારે નંબર એક પર રાઈટ કરી દેવાની છે. નંબર એક પર રાઈટ કર્યા પછી તમારે અહીંયા કંઈ પણ વસ્તુ લખવાનું નથી. અહીંયા એટીએમ કાર્ડ ઉપર રાઈટ કર્યા પછી નીચે અહીંયા ખાતા નંબર લખી દેવાનો છે અને અહીંયા અરજી તારીખ. ત્યારબાદ તમારે અહીંયા પાછળ પલટાવવાનું છે. પાછળ પલટાવીને અહીંયા તમારી એક સાઇન કરી દેવાની છે. એક સાઇન કર્યા પછી અહીંયા તારીખ લખવાની છે અને અહીંયા સ્થળ લખવાની છે, જેમ કે વાવ બેંક. ત્યારબાદ અહીંયા લખેલ છે શાખાનું નામ. જે પણ શાખાનું નામ હોય એ અહીંયા તમારે લખવાનું છે, જેમ કે વાવ. અને અહીંયા લખેલ છે શાખા કોડ. જુઓ મિત્રો, શાખા કોડ તમને યાદ ના હોય તો એ ખાલી જગ્યા રાખવાની છે, ત્યાં તમારે કંઈ પણ લખવાનું નથી. ત્યારબાદ તમારે આ ફોર્મ ત્યાં જમા કરાવવાનું છે, એટલે તમને ત્યાં નવું એટીએમ કાર્ડ આપવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.